જય શ્રી કૃષ્ણ મિત્રો, બધાને શુભ સવાર. ખરેખર આજ વરસાદ પછીની જે સવાર છે, ખરેખર વાતાવરણ એકદમ પ્રાકૃતિક અને નેચરલી છે. આ પ્રાકૃતિક વાતાવરણને જોઈ અને માણસને પણ પોતાનું મન બદલવાની ઈચ્છા થઈ જાય. ઘણી વખત આપણે ઘર બદલીએ, કપડાં બદલીએ છીએ, સંબંધ બદલીએ છીએ અને હું તો ત્યાં સુધી કહું છું કે આપણે દોસ્ત પણ બદલીએ છીએ. તો પછી શા માટે દુઃખી છીએ, શા માટે પરેશાન છીએ, આવું શા માટે બને છે? કારણ કે આપણે ખુદને બદલી શકતા નથી, એટલા માટે આપણે દુઃખી છીએ, હેરાન છીએ. ઉમ્રભર આપણે અરીસો સાફ કરતા રહ્યા, પણ ધૂળ છે એ અરીસા ઉપર નહીં પણ આપણા ચહેરા ઉપર હોય છે. એટલા માટે પરિણામ છે એ મળતું નથી. કોઈએ ખૂબ સુંદર કીધું છે કે મંદિર બદલ કે પછી આખે આખી માળા બદલ, મંદિર બદલ કે પછી આખે આખી માળા બદલ, પર પરિણામ ત્યાં સુધી નહીં મળે જ્યાં સુધી તું તારા મનને નહીં બદલ. એ જ રીતે જ્યાં સુધી આપણે આપણા મનને નહીં બદલીએ ત્યાં સુધી કોઈ પરિણામ મળવાનું નથી. એટલે જો આપણે બદલવાની જ શરૂઆત કરવી હોય તો આપણા મનને બદલવાથી કરવાની છે, કારણ કે મન બદલાશે તો જ બધું બદલાશે. કારણ કે ભગવાન કૃષ્ણએ પણ કીધું છે કે પરિવર્તન એ આ સંસારનો નિયમ છે. આ પરિવર્તન જો આપણે આપણા મગજથી લઈ આવશું તો બધું જ સુંદર થઈ જશે. ઘણે વખત માણસો છે એ દરિયા કિનારે જાય છે અને દરિયા કિનારાની ખારાશને જોઈને જ ત્યાંથી પાછા આવતા હોય છે. પણ મિત્રો, એ દરિયામાં જો ઊંડા ઉતરીએ ને તો એમાંથી મોતી મળે છે. એટલે કોઈ વ્યક્તિને જોઈ અને એમનું મૂલ્યાંકન ન કરવું, કારણ કે સુંદરતા છે, શણગાર છે એ તો શરીરનો છે, પણ સાચી સુંદરતા તો વ્યક્તિની અંતરાત્મામાં રહેલી છે. અને આ સુંદરતાનો અનુભવ આપણે ત્યારે જ કરી શકશું જ્યારે આપણા મનને બદલશું. તો ચાલો મિત્રો, આજે પહેલો વિડીયો અને આ પહેલા વિડીયાની ધમાકેદાર શરૂઆત આપણે આપણા મનને બદલવાથી કરીએ. જો આજે આપણા મનને બદલશું, કાલે એક નવો વિચાર કહીશ, જેથી કરી અને આપણા મનના વિચારો પણ અચૂકથી બદલાશે. વિડીયો ગમતો હોય તો વિડીયાને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી કરી અને મારા અવનવા વિડીયો આપને મળતા રહે.